Dhari માં આવેલા ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં આગ લાગી ગયેલી હતી, જેને પરિણામે બારથી પંદર લાખનું નુકસાન થયેલું છે. dhari Tulsishyam road પર રાધિકા હોટેલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં વિકરાળ આગ લાગવાની ઘટના ઘટેલી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવેલું છે. ફર્નિચર મોલમાં રૂપિયા બારથી પંદર લાખનું ફર્નિચર બળી અને ખાખ થઈ ગયેલું હતું. આગ લાગતા dhari ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો, જે નિષ્ફળ રહેલો હતો. તંત્રને આ બાબતે જાણ કરવામાં આવતા amreliથી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચેલું હતું. amreli ફાયર ફાઇટર પહોંચે તે પહેલાં મોલનું લગભગ તમામ ફર્નિચર બળી અને ખાખ થઈ ગયેલું હતું. dhari ગ્રામ પંચાયત પાસે ફાયર ફાઇટરના અભાવે અવારનવાર આગ લાગતા મોટી નુકસાની થઈ રહી છે. ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં લાગેલી આગ હાલ સંપૂર્ણ કાબૂમાં આવી ગયેલ છે.